પાલનપુરના દેવપુરા ગામના સ્થાનિક લોકોએ વિવિધ માંગોને લઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સ્થાનિકોએ જયઘોષ કરી કલેક્ટર કચેરીએ ગજવી મૂકી. નવદુર્ગા સોસાયટી, ખોડિયારનગર સહયોગ અને નીલકંઠ સોસાયટીના સ્થાનિક લોકોએ કલેક્ટરને કરી રજૂઆત. રોડ રસ્તા, ભૂગર્ભ ગટર, સ્ટ્રીટ લાઇટ, સફાઈ જેવા વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવા ઉગ્ર માંગ કરાઈ. દેવપુરા પાસે આવેલી ચાર સોસાયટીઓના લોકોએ અગાઉ પાલિકામાં પણ કરી હતી રજૂઆત. પાલિકા દ્વારા નિરાકરણ ન લવાતા સ્થાનિક લોકોએ કલેક્ટરને કરી રજૂઆત. સ્થાનિક લોકોની માંગ નહીં સ્વીકારાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
હર મહાદેવ! ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે માતરમ! બોલો અંબે માત કી જય! બોલો ઉમિયા માત કી જય! બોલો દુધેશ્વર મહાદેવ!
ઓકે, શું રજૂઆત?
અમારા ગામ દેવપુરા ગામ વિસ્તારમાં છેલ્લા પચાસ વર્ષથી લોકો વસવાટ કરે છે. તો છેલ્લા દસ દસ વર્ષથી નગરપાલિકાનો સમાવેશ થયો હતો. એ પહેલો અમારો વિસ્તાર એ આઇસોસાઇટેડ વિસ્તાર હતો. આઇસોસાઇટેડ વિસ્તાર એટલે કોઈ નગરપાલિકા કે કોઈ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલો નહોતો, એટલે સરકારશ્રીને કોઈ પણ કલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો નથી. અને ત્યાર પછી નગરપાલિકાનો સમાવેશ થયો એટલે નગરપાલિકાને એટલી ખબર પડી કે અહીંયા આગળથી વેરો લેવાનો છે, અહીંયાથી પૈસા લેવાના છે, પણ એમની શું ફરજ છે, ફરજ ચૂકી ગયા છે. અનેક વખત લોકપ્રતિનિધિ આગળ અને જનપ્રતિનિધિ આગળ રજૂઆત કરી, તેમ છતાં અમારે કોઈ પ્રાણ પ્રશ્નો સાંભળતા નથી. અમારે વિકાસના વિકાસ કોઈ કામ થયું નથી. કોઈ પણ જનપ્રતિનિધિ એ કોઈ સરકારી ગ્રાન્ટ ફાળવેલ નથી. અને એ તે એ માટે અમે બધા એકઠા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદનપત્રમાં વિકાસ અને જે કે પ્રાણ પ્રશ્નોની અંદર રજૂઆત કરેલ છે એ આવેદનપત્રમાં બતાવેલ છે. ભીખાલાલ વિચનદાસ પંચાલ.
ના જે પ્રાણ પ્રશ્નો છે એના માટે અમે કલેક્ટરોને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો અમારી જે ભૂગર્ભ ગટર યોજના જે ચાલુ કરી છે, પણ એ છેલ્લા આઠ મહિના થઈ ગયા છે અને વહેલી તકે પૂરી કરવા બાબત, અને બીજું રોડ બને તે પહેલાં અંડરગ્રાઉન્ડ વીજ કેબલ નંખાય તેની માટે અમે તેના માટેની અમારી રજૂઆત છે. અને રોડ ઝડપથી, રસ્તા ઝડપથી બને તેની રજૂઆત, વરસાદી પાણીનો નિકાલ બાબત અને રેલવે રેલવે ઓવરબ્રિજ જે બન્યો છે દેવપુરાને ગ્રામ અ, આગળ અને ત્યાં સર્વિસ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો નંખાતી નથી તેની પણ અમારી રજૂઆત છે. અને એરોમા સર્કલનું જે ટ્રાફિક છે એ બધા સોસાયટીનો નડતરરૂપ છે, તો એના માટે તો પણ અમારા બધાની પ્રશ્નની રજૂઆત છે. તો અમે સાહેબશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેમ બને અને ઝડપથી આનો પ્રશ્નનો નિકાલ લાવે.
જો તમારી માંગ નહીં સ્વીકારવામાં આવે
તો આગળની જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધીજી ત્યાં માર્ગે અમે આંદોલન કરીશું અને ઉપવાસ પર ઉતરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. જયંતિભાઈ કરશનભાઈ પટેલ.